ભૂમિબેન, આજે હવે મારે જાવું પડશે, આજે થર્ટી ફર્સ્ટ છે ને એટલે.
હે, હું ફાઈટો?
અરે ફાઈટું કાંઈ નથી, આજે વરસનો છેલ્લો દિવસ છે. આજે ભૂમિબેન પીવાનું હોય, ખાવાનું હોય, ડાન્સ કરવાનો હોય ને પાર્ટીમાં જવાનું હોય.
હે હા બેન, આરતી દીદીની વાત સાચી છે. હું ફોન રમતી હોય ને એમાં વિડીયો આવતા હોય, આ એકત્રીસ ફર્સ્ટ ડિસેમ્બર, આ ડિસેમ્બરે હે ને આજે છેલ્લો દિવસે બધાય હે ને બહુ બધાય પાર્ટી કરે. હાલે આપણે બે બેનું પાર્ટીમાં જઈએ. પણ હવે આપણે અહીંયા ગામડું રહ્યું, આપણે ક્યાં જાવું?
અરે ભૂમિબેન, અત્યારે આપણી ઉંમર તો હરવા ફરવાની ને મોજ મસ્તી કરવાની હે. અત્યારે આપણે કાંઈ ન કરીએ તો તો ધક્કો કહેવાય.
હા, આરતી દીદીની વાત સાચી છે. મારે હે ને મોજ કરવી હે આરતી દીદી જેવી.
આ બે હજાર પચીસ હાલે ને,
હા હા, એ તો મને ખબર હે.
એકવીસો પચીસ એટલે ભૂમિબેન સો વર્ષ પછી આપણે કોઈ અહીંયા હઈશું?
ના ના, નો જ હોય ને આટલા વર્ષે.
તો પછી આ તમારા ઘર બાર હવે આમાં કોણ રહેતું હોય હે? આ ઘર બાર કેવા થઈ ગયા હે એ તમને કાંઈ ખબર?
ના, એવું પણ મેં કોઈ દી કઈ વિચાર્યું જ નથી.
આ ધરતી ઉપર ભૂમિબેન અત્યારે જેટલા માણા હે એ બધા માણા વયા ગયા હે ને નવા માણા જ રેવા આવતા રહ્યા હે.
હા, એ તો તમારી વાત સાચી છે.
ભૂમિબેન, તમે આ સ્કૂટી લીધી હે, હવે એમાં તમે કેટલી મહેનત કરી, કેટલો તમે લોભ કર્યો અને એટલા તો પૈસા ભેગા કર્યા, તો હવે તમને આ કેટલી આ સ્કૂટી તમને કેટલી વાલી?
અરે આ સ્કૂટી તો મને મારા જીવ કરતાંય વાલી હે.
હવે તો પછી હવે સો વર્ષ પછી ભૂમિબેન આ સ્કૂટી હાવ ઠોઠિયું થઈ ગઈ હે અને ક્યાંક ભંગારમાં પડી હે. તમે જે મોજ શોખ કર્યા હે ને જીવન જીવવું હોય ને એ જ તમારે ભેગું આવીએ, બાકી તો બધી વસ્તુનો નાશ થઈ જવાનો.
હા, આરતી દીદીની વાત સાચી છે. આપણે ભલે ને ગામડામાં રહીએ, આપણે દેશી પાર્ટી કરીએ. હાલો તો. હા, આમાંય મરી જાહું તો બધું અહીંયા જ પડ્યું રહેવાનું હે, એ કરતા ખાઈ પી લેવાય.
હા હા ભૂમિબેન, તમે હે ને મિક્સ ભજીયાનો પોગ્રામ કરો તો હુંય રોકાઈ જાઉં,
આપણે ભજીયાનો પ્રોગ્રામ તો કરીએ, પણ બેન તને કે મને બેમાંથી એકેય બનાવતા તો આવડતા નથી, તો બનાવશે કોણ? તું બેન હેને ભજીયાનો બધો સામાન લઈ આવ ને હું ભજીયાનો કારીગર ગોતી આવું. હા
તો હું થોડીક વાર આરામ કરી લઉં.
હા હા, બાકી ભજીયા તો ખાવા જ છે.
有人。
જસુ માસી, તમારા ધ્યાનમાં ભજીયાનો કારીગર હે?
હા, અરે આપણા ગામમાં તો ઠીક, આ આખું ગુજરાત ફરી આવો ને મોટી, તોય મારા જેવો તમને ભજીયાનો કારીગર ક્યાંય ન મળે.
તો મેં કેમ તમારા હાથના ભજીયા કોઈ દી નથી ખાધા?
તો તો તમે તમારા જીવનની બહુ મોટામાં મોટી ભૂલ કરી. એમ માનો ને એમ કહીએ ને તોય હાલે કે તમે કઈ ખાધું જ ન કહેવાય. દૂર દૂરથી ને ક્યાં ક્યાંથી માણા મારા ભજીયા ખાવા આવે. મારા ભજીયામાં તો પડા પડી બોલે, અને તમે હાવ અહીંયા મારી નજીક રહ્યો હો અને તમે મારા હાથના ભજીયા નથી ખાધા, તો તમારા જીવનમાં ધૂળ પડી, કાંઈ ન ખાધું કહેવાય.
તો મને આવી કેમ કાંઈ ખબર નથી? તો હવે તમે અમારા ઘરે આવો ભજીયા બનાવવા.
એટલે કેટલા માણસોના ભજીયા બનાવવાના હે?
ચાર માણાના.
ચાર તમે અને એક હું, એટલે પાંચ થયા ને,
હા,
એટલે પાંચસો રૂપિયા થાય.
પાંચસો રૂપિયા.
આ તો ભૂમિબેન સંબંધના હિસાબે, બાકી હું કે એવી રીતે આવી રીતે છૂટક ભજીયા બનાવવા જ ન જાઉં ચાર પાંચ માણાના. પણ આ તો હું હવે તમે આપણે આટલું ભરે એટલે હું તમને ના ના કહી શકું.
હાલો ને ભલે વાંધો નહીં, પાંચસો રૂપિયા દઈ દે હું બસ. તો હવે આવી જાઓ ને તમે.
હા, તમે ભજીયા બનાવવાનો બધો સામાન મંગાવી લ્યો, બરાબર? અને પછી જો હું ભજીયા બનાવું, ખાધા રાખીએ માણા આંગળી ચાટી જાહે અને એમ કે લાવો લાવો લાવો, પણ તમે એમ કહો કે હવે હોય તો આપું ને.
હે હા, તો હવે તમે ટાઈમે આવી જાજો ને.
ઓ ઈ હું આવી જાય. હલો, એ હા લુખી, એ મેં ઈ કેવા ફોન કર્યો કે આજે વરસનો છેલ્લો દિવસ છે. હા, તારો ઘરવાળો પીવા ન વયો જાય ઈ જોજે, જો વયો જાહે ને તો ઢીંગલી જેવો થઈને આવીએ. હા, પછી મન ના કેતી. અરે હું તો તારા ભાઈને ઘરની બહાર જ આજ નથી નીકળવા દેવાની ને, જાય તો પીવે ને. હા હારું, હાલ મૂકું હો. એ હા હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હેલા મંદિરે ગયો તો ને પ્રસાદ લઈ આવ્યો તારા હાટુ.
આ તો મારો ઘરવાળો છે, મને તો વિશ્વાસ નથી આવતો. આનામાં આટલો બધો સુધાર ક્યાંથી આવી ગયો?
હવે હે ને આજે તમારે અહીંયા જ રહેવાનું હે, બહાર ક્યાંય નથી જવું આપણે.
હું ક્યાં ક્યાંય બહાર જવાનો જ છું, હું ઘરે જ છું.
હા તો તમે હા તો તમે આરામ કરો.
હા તે હું તો આરામ જ કરવાનો છું.
મારે હે ને ભૂમિબેનના ઘરે ભજીયા બનાવવા જવાનું હે, ઓર્ડર આવ્યો તે હું ત્યાં જાતી આવું હો.
હા હા તો જાતી આવ, મને મોબાઈલ દેતી જા રમવા.
હા લ્યો હો.
હા હવે તો જા.
હા હા, હવે કાંઈ ઉપાધિ નહીં. હવે ભૂમિબેનના ઘરે ભજીયા બનાવી આવું.
હાલ હવે માલનો મેળ પડી ગયો.
હાલો હાલો હાલો, હું એ કયું વાટ જ જોતો હતો.
હાલો હાલો હાલો, નીકળ નીકળ, હાલો. હું કઈ અરે મેં કીધું હાલો જાઉં આગળ. મેં કીધું હવે કાં વાર લાગી ગઈ? મેં કીધું હાલો હવે ધીરે ધીરે નીકળી જાય હવે.
હાલો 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 હાલો, રેડી બધું.
થઈ ગયો મેળ, ખાઈ ગયો ને બધો રેડી.
હાલો
હા પછી મેં કીધું હાલો હવે જાઉં. મેં કીધું ખોલી આવું ને હવે. હવે હવે તો લઈ લીધો, અટાણ સુધી હોય કીધું. હવે તો મારે ધક્કો ખાવો પડ્યો કઈ.
હાલો હાલો.
આવી ગયો બધો ભજીયા બનાવવાનો સામાન?
હા.
તો હાલો આપણે એકવાર ચેક કરી લઈએ કે બધો સામાન આવી ગયો. પ્યોર સિંગ તેલ, ચણાનો લોટ, તીખી મરચી, ગરમ મસાલો, મરી, આદુ, લસણ, ડુંગળી, બટેટા, મેથી, હાજીના ફૂલ, લીંબુ, ધાણા ભાજી, પૌવા.
હા. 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 હા.
હું હવે પૌવા બટેટા થોડા બનાવવાના હેતી, પૌવા હોય. હાલો હાલો, હવે બધા કટિંગ કરવા માંડો,
હા હા, હાલો હાલો. લાવ મને લસણ દે, હું ફોલું. હા હાલે, તું લસણ ફોલ.
ફટાફટ કરવા માંડજો.
આરતીબેન છરી આપો. હા હા.
ભૂમિબેન, આ મહેમાન ક્યાં ગામના છે? આ કેમ આમ મેથીની ભાજી વીણે?
ઈ અમારા આરતી દીદી હે, ઈ મુંબઈ થી આવ્યા.
હે,
હા, બોમ્બે થી.
અરે હમણાં ચાર પાંચ દિવસ પહેલા જ હું બોમ્બે તો હતી. આપણે બચ્ચન સાહેબ ને મારે ભજીયાનો પ્રોગ્રામ કરવા જવાનો હતો.
કોણ બચ્ચન?
અમિતાભ બચ્ચન.
હવે દાઢી વાળો લંબુ એમ કયો ને.
આપણે જૂ ચોપાટી ઉપર એનો મોટો બંગલો હે ને, હા ન્યા જ અમે ચૂલો આવી રીતે માંડીને બધાએ ફર્સ્ટ ક્લાસ ભજીયાનો પ્રોગ્રામ કર્યો હતો અને બધાએ બહુ એન્જોય કર્યું ને બહુ મજા આવી.
હા
હે.
બેન, આપણે તો જસુ માસી બાજુમાં ને બાજુમાં હે, તોય આપણે આવી નહોતી ખબર કા?
ના, આવું તો કઈ નથી ખબર હો.
હાલો હવે કટિંગ થઈ ગયું.
હા હા, બસ થઈ જ ગયું.
હાલો તો હવે ફટાફટ કરો.
હા.
અને ભૂમિબેન હવે આ લોકો કટિંગ કરશે, તમે ચૂલો લગાડો.
હા, હાલો હું ચૂલો કરું હો.
મારે પાછું મોડું થાય.
લાવ બેન, હું સુધારું ને આ લસણ ફોલાઈ ગયું.
હા લાવ, હા હું ચૂલો કરું, હાલો.
હાલો ત્યાં સુધીમાં હું લોટ ચાળી નાખું.
ચશ્મા ઓલો બાકસ આપો તો.
હા
હે જી રે, હે જી રે, જી રે. खाना पीना हंस कर जीना, ना कोई फरियाद, जोरदार लोगों का शहर है।
લાવો ભૂમિબેન, હવે ભજીયા બની ગયા હો, પાકી ગયા. કેમ છે ભજીયા મોટા મોટા? લ્યો,
લ્યો આરતી બેન.
કેમ ભજીયા બન્યા?
ભજીયા બહુ મસ્ત બન્યા હો.
અરે હમણાં ચાર પાંચ દી પેલા હું ગઈ હતી ને બોમ્બે, તો ન્યા સલમાન ખાન આ બાજુ હે ને ભેળ બનાવે, આ બાજુ હું ભજીયા બનાવું, બે હારે કામ કર્યું એના બર્થડે માં.
હા. હે.
હા તો નકર કે મારે બર્થડે નથી ઉજવવો. જામનગરમાં અનંત અંબાણીના છોકરાના લગ્ન હતા, ત્યાં મારે ભજીયા બનાવવાનો ઓર્ડર આવ્યો હતો. માને એમ જ નહોતા.
અનંત, હવે અનંત અંબાણીના જ લગ્ન હતા, મુકેશ અંબાણીના છોકરાના હતા.
હા ઈ જી હોય ઈ ને જેના લગ્ન હોય ઈ. મેં ન્યા હું બનાવ્યું ખબર? કેના ભજીયા બનાવ્યા? હરગવાના.
હરગવાના ભજીયા.
અને હરગવાના ભજીયા ઈ લોકો ખાઈને મારા ઉપર ફિદા થઈ ગયા. વાહ જસુ માસી વાહ, ઈ કે હું તમે ભજીયાના કારીગર, ને વાહો થાબડવા માંડ્યા અને ઇનામ મળ્યું મને.
હે,
હા તો ઇનામ મને આપ્યું. અને પછી મને શું કે ખબર? ઈ કે કે માને જ નહીં, ઈ કે હવે ઈ કે આવા નવા ઈ કે બીજા નવીન ભજીયા બનાવો. પછી હવે તમે કયો મેં કયા નવીન ભજીયા બનાવ્યા હે, કઈ આઈટમ ના બનાવ્યા હે?
એ અમને થોડી ખબર હોય.
અમને ખબર હોય.
તમે આમ અંદાજ તો મારો.
અમને ના ખબર હોય, તમે જ કયો ને કેના બનાવ્યા તા.
ઉનાળામાં જાંબુડા આવે ને કાળા, એના ઠળિયાના.
હા
હળિયાના?
હા, એના ઠળિયાના ભજીયા બનાવ્યા. અને ઈ ભજીયા ઈ લોકોને હું ભાઈવા, ઈ કે જસુમાસી, ઈ કે તમારો ઈ કે પ્લાન બાકી ખતરનાક પ્લાન છે.
આ ભજીયા નો બરી જાય જોજો.
હા, નો બરે નો બરે, મારું બધું ધ્યાનમાં જ હોય, કઈ અમથા કારીગર હોય.
હા હા
તો તો જસુમાસી તમે બહુ ઊંચા કારીગર હો.
હા,
ભજીયા પણ એમ જોરદાર બનાવ્યા હે હો,
લાવો લાવો, આ બની જ ગયા, ગરમા ગરમ ખાવા જ મંડો. કેમ છે?
જોરદાર હો.
અરે ભૂમિબેન, હજી હું આખા નાળિયેરના ભજીયા બનાવું ને તો તો તમે ગાંડા થઈ જાવ, તમારા કોઈના મગજ જ કામ ન કરે.
ભૂમિબેન, તમે આ પસ્તીને ક્યાંથી ઉપાડી આવ્યા? અરે હસ્તી હસ્તી એમ કહું છું.
હસ્તી હસ્તી.
આ તો હજી શિયાળો હાલે અને અત્યારે ઠંડીની ઋત છે, બાકી ઉનાળો હોય અને તમે એકવાર આખી કેરીના ભજીયા ખાજો અને તમે ખાજે જ રાખો.
ગોટલા હોત.
ઓ
એ હલવાઈ ન જાય ગોટલું?
હે,
મને જૂની યાદ આવી ગઈ.
હું હું અમને વાત કરો તો
મેં ઘરે આખી કેરીના ભજીયા બનાવ્યા અને તમારા માસાએ ભજીયા ખાધા અને ગોટલું હલવાઈ ગયું.
ક્યાં?
ક્યાં ગોટલું હલવાઈ ગયું?
મોઢામાં નો બહાર નીકળે નો અંદર જાય.
પછી
અને પછી એને મેં વાહેથી હાથ ધોઈ નાખ્યા, આમનામ હાથ ભરેલા, હાથ ધોઈ નાખ્યા અને જે પછી ઝીકા ને આમના ધબ્બા આમ નામ આમ આમ નામ
અરે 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 અરે
કાટેલ,
ત્રણ ત્રણ ધબ્બા માર્યા ને ગોટલું તરત હળકનારાનું અંદર વયું ગયું.
બહાર ન નીકળો?
ના, અંદર વયું ગયું. આમ
મને તો ઈ ખબર નથી પડતી કે આને ભજીયા બનાવતા નથી આવડતા કે ઓને ખાતા નથી આવડતું.
તમારે હજી કોઈ નવીન જાતને ભજીયા બનાવવા હોય, ખાવા હોય ને તમારી ફરમાઈશ હોય તો હું બનાવી દઈશ.
ના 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 જસુમાસી, આપણે કાંઈ નથી કરવું, આ બરાબર હે.
અમને નોર્મલ ભજીયા જ ભાવે જસુ માસી.
બાકી નવીનતામાં આવીએ મજા હો.
ના ના, આપણે દેહી મજા મજા.
હા તો ભલે.
તમારે કોઈ ચટણી નથી જોતી? લ્યો ને ભૂમિબેન.
ના ના.
અરે મારા ભજીયામાં ચટણીની જરૂર જ ન પડે, કોઈ દી કોઈ ચટણી ખાતું જ નથી ને હું ભજીયા બનાવું એટલે. આ આખી ફૂલકોબીનું બનાવું?
એ ના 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 ના, એ એ એનું કાલ શાક કરવાનું છે, આપણે આ બરાબર છે, તમે ચાલુ રાખો, મૂકી દ્યો.
અરે મજા આવી હો. આ આ તો ભલે. હવે મને ભજીયા દ્યો હો, પછી હું બનાવી લઉં તો પછી મારે ઠરી જાય,
હા હા,
હા લાવો, કેમ આપું?
પછી મને મજા ન આવે.
અલે બેન આમાં દે.
લે Jasu માસી.
લાવ લાવ, છે ને આમ ગાભા જેવા.
અરે પોચા રૂ જેવા હો.
ભૂમિબેન, મને હવે ઝીણું ઝીણું પેટમાં દુખે હે વો, મારે હવે જાવું પડશે.
હે તો જાવ.
હા, હવે ભજીયા નહીં ખવાય.
કેમ થયું આને મહેમાનને?
અરે બેન તું ચિંતા કરમાં, ઈ હાથ દીથી આવ્યા હે તયું ને એને ઝાડા થઈ ગયા હે. તું તમ તારે નિરાતે ખા, બાકા જીકી બોલાવ. અલે અલે
તો ખાવ બેન ભજીયા.
હા ખા ખા તમ તારે તું.
કાંઈ નો થાય, તમે તમારે ગમે એટલા ભજીયા ખાવ.
બેન હું તને કહેતી હતી પણ મને પેટમાં દુખવા માંડ્યું. મારે તો હવે જાવું જોહે હો.
મને થાળી તો દેતા જાવ. લે, આ તો બધાય વયા ગયા, હવે તો કોઈ રહ્યું નથી, હું એકલી જ રહી. પેટમાં તો મને દુખવા માંડ્યું હો. આ હિંગની બદલે મેં સોડા બધો નાખી દીધો લાગે. સોડા આટલો બધો નાખી દીધો ને એના જ હિસાબે મને લાગે કે આ બધાને પેટમાં દુખવા માંડ્યું, નગર આટલું તાત્કાલિક પેટમાં દુખે નહીં. હવે તો મારી વાહે તો ડબલાય નહીં રહ્યા હોય. હાલો હવે તો ભાગે ઈ જ ભાઈડો કહેવાય હો.